Hello and welcome guys, તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશે. જે આપણો વીડિયો જોતા નહીં હંમેશા મજામાં જ હોય, બરાબર? તો અત્યારે હે ને કામેથી આવી ગયા ને મેં મૂકી દીધો ચા. તનું હે ને ફ્રેશ થાય ત્યાં સુધી હું કહું હું ચા બનાવી લઉં, બરાબર? તો હે ને આવી કંઈક અહીંયા ભૂકી હોય, જોજો સાયપ્રસમાં આવી ભૂકી હોય. જો આવી રીતના આમાં નાખી દેવાની પડીકી ડાયરેક્ટ, એટલે ભૂકી થઈ જાય. આ એક આપણા વિડીયોમાં નવું જોવા જેવું કહેવાય. આવી ભૂકી હોય અંદર છે ને આપણા જેવી જ હોય. જો આવી અંદર ભૂકી જ હોય. કામ કરી નાખી દેવાનું હોય. અહીંથી ગેસ વધારતા ભૂલી ગયો, બરોબર? ચા પાકે એક જ મિનિટ હે ને ફોન હે ને સ્ટેન્ડમાં રાખી દઉં, પછી આપણે વાતું કરીએ. તો જો આપણે હે ને ચા મૂક્યો ધીમે ધીમે. આ હે ને સ્ટેન્ડ બનાવ્યું મેં, કે આમાં ને આમાં સ્ટેન્ડમાં વાંધો ન આવે. એકલો હું ગમે તે હું હોય બ્લોગ બનાવતો હોય કે તુલસી બ્લોગ બનાવતી હોય તો વાંધો ન આવે. કોઈ ફોન પકડવાળું ન હોય ને તો હાથે જ સ્ટેન્ડ બનાવી લીધું. કેમ કે આ ઇન્ડિયા નથી, ઇન્ડિયન જેમ નથી કે આપણે સ્ટેન્ડ ને બધું જડે. અમુક વસ્તુ અહીંયા નથી મળતી, માઇકે નથી અમારા ઘર, બરાબર? ઇન્ડિયાથી માંગ્યું પણ એક મહિનાની વાર લાગીએ આવતા, તો આવી જાય એટલે પછી અવાજ એ બરોબર થઈ જાય. કેમ કે ઘણા જણાની કોમેન્ટો આવે, બેનનો અવાજ નથી આવતો, તન્નુનો અવાજ નથી આવતો, તન્નુનો અવાજ નથી આવતો. તન્નુ પહેલેથી ને ધીમું બોલે, એના ઘરે હતી ને તે દીની ધીમું જ બોલે ઈ, એટલે એનો અવાજ નહીં આવે. તમને લાગે ધીમું તો જે પાસે રહેતું હોય ને એને ખબર હોય કેવો અવાજ છે એ, બરોબર? જેની સાંભળો હોય ને એને ક્યારેક એવું હશે ને તો હું તમને સંભળાવી વીડિયો એવો એકાદો હશે ને તો નાખી દઈ. ને હે ને એક ભાઈ મસ્ત મજાનું અમે હે ને કામ કર્યું, બરાબર? ગર્વ થાય એવું હે મને. ફર્સ્ટ ટાઈમ હે ને અમે ઘરનો કલર કરાવ્યો, તો હે ને એ વીડિયો હમણાં હે ને તમને નાખું તો હું હે ને ચા પીવું ને એટલી ઘડીમાં તમે એ વીડિયો જોઈ લ્યો, બરાબર? આખા ઘરમાં કલર કરાવ્યો ને, ઘરની બરાબર, સોરી બરાબર અંદર નથી કરાવ્યો, બરાબર કલર કરાવ્યો હોય તમે ફટાફટ જોઈ લ્યો કેવો હોય ને, બધા મને કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી મેં હું ચા બનાવી લઉં, તો ફટાફટ હાલો જોઈ લ્યો.
તો જો કંઈક આવું ઘર છે આપણું, બરાબર? નાનું એવું છે ભાઈ, મઢુલી છે આપણી નાની એવી, પણ ખુદની છે એટલે વાંધો નથી. તો જો મેં કલર કરાવ્યો તો કેવો છે બધાય કહી દીજો મને કોમેન્ટ કરીને કેવો કલર કર્યો એ. હજી લાદી પણ નખવાની અંદર, તો લાદી નખવાની ટાણે પણ આપણે વીડિયો વીડિયો એડ કરશું એનો પણ. કેમ કે ઘરે હે ને મમ્મી હે એને શૂટ કરતા નથી આવડતું. આ કલર જેને કરી દીધો ને એ ભાઈ એને વીડિયો ઉતારીને દીધો, બરાબર? તો જો એટલો અહીંયા કર્યો બારોબાર ડેલામાં ને ને અંદરની સાઈડ એટલો કરી ગયેલો છે, બરાબર? જો આખો બધામાં હે ને કલર કરી ગયેલો હે. તો જોઈ લો કેવો છે ને કેવો છો ને કમેન્ટ કરી દેજો.
તો ગાઈસ, જોઈ લીધો તમે મારા મકાનનો વીડિયો, બરોબર? તો મકાનનો વીડિયો જોઈ લીધો તો કલર કેવો થયો એ બધા કોમેન્ટ કરી દીજો. અને આગળ હજી કામ કરવાનું છે, બરાબર? લાદી ફિટ કરાવવાની છે, તો આપણે લાદી ફિટ કરાવીશું ને એ વીડિયો આવી જાય, બરાબર? ફિટ કરતા હે ને ત્યાંનો, કેમ કે ત્યાં કોઈ કેમેરામેન નથી, બરાબર? મમ્મી હે એને એટલું ઓલું નથી કંઈ ફાવતું, બરાબર? પણ એ આપણે વીડિયો લઈ આવીશું, એનો વીડિયો જલ્દી જ આવી જાય, બરાબર? એ કામે જલ્દી જ આપણે સ્ટાર્ટ કરવાનું છે. કઈ લાદી આપણે પસંદ કરવાના છે, કેમ છે, કેવી રીતના છે, તમને કંઈ આઈડિયા હોય ને તો એ ઘરનું કરવાનું કંઈ સારું આમ લાગતું હોય એવું કરવાનું, તો એ કોમેન્ટ કરી નાખજો, તો આપણે એ કરી નાખ્યું, બરાબર? કેમ કે મારું અવડી ઉંમરમાં આટલું અનુભવ નથી હું, બરાબર? પણ તમે જાણતા હોય ને તો કોમેન્ટ કરી દેજો, એટલે આપણે એ કામે કરાવી નાખ્યું, બરાબર? તો આપણે હે ને આમાં મારા વરસદીની ઓલી છે ચિલર, આ આપણે ઓલું કહેવાય, શું કહેવાય આને, આમાં પૈસા નાખીએ એક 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 ગલો, બરાબર? તો આપણો ગલો છે, બરાબર? ચિલ્લર આમાં ભેગું કરી દેલું છે. તો હાલો આપણે છે ને આજ કાઉન્ટિંગ કરીએ. એક વરસદી થઈ ગયું, બરાબર? મારે બે વરસ થઈ ગયા એટલે અહીંયા, પણ એક વરસથી હું ભેગા કરું. તો હાલો આપણે જોઈએ કેટલા છે ને થયા ને એ. હાલો ગણીએ. તો હાલો આપણે હે આને ખોલીએ અને કાઉન્ટિંગ કરીએ કેટલા રૂપિયા થાય ને, બરાબર? એક વરસ થયા, અહીંના કેટલા થાય ને એના ટ્રાન્સફર કરીએ, ઇન્ડિયાના કેટલા થાય રૂપિયા, બરાબર? આટલા બધા સિક્કા છે. આ પાંચ પાંચ વાળી નોટું છે, આ તો પાણી ભરવાની એવું છે એટલે આને ગણતો નથી, બરાબર? આપણે સિક્કા જ મેઇન છે. આમાં હે ને યુરોના સિક્કા છે, પછી ઇઝરાયલના છે, અમેરિકાના છે, અહીંના છે, ઇન્ડિયાનો નથી આપણે આગળ, પછી ઘણા દેશોના છે. આ જુઓ ખાલી તમે સિક્કો પાસે લઈ આવો તો તમે આ સિક્કો જુઓ તમે ખાલી કઈ પ્રકારનો છે, એ એક રૂપિયાનો છે. એવા તો હે ને દુનિયાના સિક્કા છે. હું તમને દેખાડું, એક ઇઝરાયલનો સિક્કો પણ છે, જો આવી ગયો, આ ઇઝરાયલનો છે, બરોબર? તો આવા છે ને દુનિયાના સિક્કા છે. તો હાલો હું ફટાફટ હે ને કાઉન્ટિંગ કરી નાખું, કેટલા થાય ને હું તમને કહું. તો ગણી લીધા, બરોબર? ઇન્ડિયાના આઠસો ને ત્રીસ રૂપિયા જેવા છે. એના કાઉન્ટ કર્યા ને ઇન્ડિયાના આઠસો ને ત્રીસ રૂપિયા જેવા. અહીંયા આ બીજા અલગ અલગ દેશના સિક્કા છે, બધા અલગ અલગ દેશના સિક્કા છે. ઈ છે આની થોડીક વેલ્યુ એ આના સો રૂપિયા બધાએ લખી લે ને, બધાએ થઈને સો રૂપિયા આના, એટલે નવસો હજાર રૂપિયા જેવું થાય. એટલે હજારક રૂપિયો હે આ. આ કંઈ શોખ ના હે, કંઈ ઓલા નથી, ટીપે ટીપે નથી કરી ગયેલા ભેરા. તો તો બંગલો બનાવી લીધો, ટીપે ટીપે કર્યો તો તો એટલે એમને એમ કરાવી ગયેલા હે. પાણી હે ને તુલસી અમને મસ્ત એને કાયદો દીધો, આને તલવાર મઢવવાની હે, બરાબર? તો આજુ ખરે ઇન્ડિયા જાઉં ને એટલે આપણે તલવાર મઢવવાની હે અહીંના સિક્કાની. આપણામાં મઢવે તમને ખબર હોય તો તો તલવાર મઢવવાની હે આ સિક્કાની. ને બસ હવે ફાઇનલી હે ને અમે સફાઈ કરતા હતા ને આને કોચ કોકરોચ દેખાણો ને, એક કોકરોચ હાટું થાય ને અમે હે ને દવા લેવા જાય માર્કેટે. આટલો પાવર હે જોવો ને કોકરોચનો. કેમ કે તુલસી કે હા, કેમ કે હે ને તુલસી એમ કે કે એકમાંથી બે થાય, બેમાંથી ચાર થાય, એ ઓલું હે રિયલી.
લેવી પડે એમ જ છે.
હમણાં પછી વધી જાય એના કરતાં આપણે અત્યારે જ એનું નીલ કરી નાખાય, બરાબર ને? એને બીતી કરી નાખાય, બીતી આઈની ભાષામાં એટલે હે ને પૂરું કરી નાખવાનું. તો એ હે ને હતાઈને બેઠો ને એ અમે તાળું મારીને આવતા રહ્યા એને માથે, એટલે એ લગભગ ક્યાંય નહીં જાય. તો એટલી ઘડીમાં તો અમે હે ને દવા લઈને છાંટી દઈએ એમ મારી નાખીએ આજે અમે એને. કા હાલો તો ફાઇનલી હે ને અમે ઘાય ઘા પૂગી જાય માર્કેટે.
હા.